હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. રેસ્ટોરન્ટમાં મળે છે તેવું જ ટેસ્ટી આજે આપણે ઘેરે પનીર ટીકા બનાવશું. તેના માટે એક બાઉલ લઈએ, એક વાટકા જેટલું મોળું અને નિતારેલું દહીં લીધું છે. એવરેસ્ટ કિચન કિંગ મસાલો, શેકેલું જીરું પાવડર, ગરમ મસાલો, ધાણા જીરું, મીઠું, હળદર, ચણાનો લોટ. હવે વચ્ચે આપણે તેલ ગરમ કરવા મૂકશું. કસ્તુરી મેથી, લાલ મરચું, ગરમ કરેલું તેલ એડ કરી અને બધા જ મસાલા હાથેથી બરાબર મિક્સ કરી લઈશું. હવે કાંદા, કેપ્સિકમ, પનીર અને ડુંગળી એડ કરશું. બધા જ મસાલા બરાબર મિક્સ કરી લઈએ. હવે એક જાળી મૂકી છે, તેલથી ગ્રીસ કરશું અને કોઈ પણ તમારા ઘેરે સળિયો હોય એને આ રીતે સળિયામાં કાંદા, ટામેટાં, કેપ્સિકમ અને પનીર આ રીતે પેક કરી અને શેકી લેવાના. જેવા તમારે ફ્રાય કરવા હોય એ રીતે ફેરવતા જવાના અને બે મિનિટ માટે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને શેકી લેવાના. હવે આપણે બીજી રીત પણ શીખીએ. તો એક નોનસ્ટિક પેન લીધી છે, તેલવાળી કરી અને બધા જ પીસ પોળા પોળા પાથરી અને એક મિનિટ માટે શેકાવા દેવાના. એક મિનિટ જેવું થાય એટલે ફેરવી લેવાના. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખશું. તો તમારે જેવું ફ્રાય કરવું હોય એ રીતે એકથી બે મિનિટ માટે ફ્રાય કરી લેવાનું. તો બહુ ટેસ્ટી એવું બંને રીત ખૂબ જ સરળ છે. ચોક્કસ એકવાર જરૂર ટ્રાય કરજો. રેસ્ટોરન્ટમાં જેવું પનીર ટીકા મળે છે એને ટક્કર મારે એટલું ટેસ્ટી ઘરના જ મસાલાથી પનીર ટીકા બનીને તૈયાર છે. એકવાર ચોક્કસ આ રેસીપી જરૂર ટ્રાય કરજો, ટ્રાય કરવા જેવી છે. એન્જોય.